સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા પોલીસ નો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો ડોગ સ્કોડ ની મદદ થી તપાસ શરૂ કરી છે ઇજાગ્રસ્ત નીતિનભાઈ ને હાલત સુધારા પર હોવાનું જાણવા મળે છે હાલમાં કતાર ગામના જ્વેલર્સ ની દુકાન થયેલી લૂંટના પ્રયાસ ની તપાસ ચાલી રહી છે પ્રાથમિક તપાસ માં લૂંટના પ્રયાસ કરતા અંગત દાવત માં હુમલો થયો હોવાનું જણાય છે હુમલા બાદ પણ તે દુકાનમાં હતા આરોપીઓ એમ જ ભાગી ગયા છે જો કે તપાસમાં સત્ય હકીકત બહાર આવશે satyade.com સુરત ઘટનાની માહિતી જસ્ટ પોલીસને મળી છે તરત જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે આ જ્વેલર્સની દુકાનમાં જ્વેલર્સના માલિક ઉપર કોઈ બે અજાણે માણસોએ હુમલો કર્યો છે એમને ઈજા થઈ છે અને કિરણ હોસ્પિટલમાં લઈ ગયા છે દુકાનની અંદર કોઈ વેરવિખેર કે એવું ડિસ્ટર્બ થયેલું એવું જણાતું નથી તેમ છતાં ઈજા પામનાર દુકાન માલિક

યુટ પર જાઓ અને અમારી ચેનલ સત્ય કોમ ને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે